ભુજ શહેરના ગાય આધારિત ખેતી અભિયાનના ખેડૂતોને પ્રેરણા પ્રવાસના માધ્યમે અદ્ભુત પ્રેરણા. તારીખ 18 ફેબ્રુઆરી 2024ના રોજ ભુજ શહેરના ગાય આધારિત ખેતી અભિયાનમાં ખેડૂતોને પ્રેરણા પ્રવાસના માધ્યમે મળી અદ્ભુત પ્રેરણા. શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રેરિત ગાય આધારિત ખેતી અભિયાન ખૂબ જ સાતત્યપૂર્વક આગળ વધી રહ્યું છે. 3 વર્ષ અગાઉ પ્રારંભ થયેલ આ અભિયાનમાં સતત નવા પ્રયોગો સાથે સફળ થયેલ પ્રગતિશીલ ખેડૂતોના અનુભવો લાભ અભિયાનમાં જોડાયેલ અન્ય ખેડૂતોને પણ મળે તે હેતુથી પ્રેરણા પ્રવાસનું સફળ આયોજન થયેલ હતું. આ પ્રવાસમાં ગામ નારાયણપરના અરવિંદભાઈ સેંઘાણીની વાડીએ ચોક્કસ પદ્ધતિથી કમ્પોસ્ટ થયેલ છાણિયા ખાતરના વપરાશથી જમીનમાં ખૂબ મોટી માત્રામાં ઉત્પન્ન થતા સૂક્ષ્મજીવો, ઉપયોગી બેક્ટેરિયા અને અળસિયાને કારણે જમીન પોચી બનવાથી હવાની અવરજવર વધતા જમીનના સુધારાથી છોડની તંદુરસ્તી અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાથી પાક ઉત્પન્ન કેવી રીતે વધે છે તે દેખાડવામાં આવેલ. અને મોટી તુંબડીમાં નરેન્દ્રસિંહ જાડેજાની વાડીએ વહી જતા વરસાદી પાણીથી નિર્જીવ કુવાને ફરીથી રિચાર્જ કરીને ખૂબ જ નબળી જમીનમાં પણ જાત મહેનતથી બાગાયત અને નિયમિત પાકો સાથે મસાલા પાક સહિતની સફળ ખેતી કેમ થાય તેનું નિદર્શન થયું હતું. મોટા કપાયા ગામે ધનજીભાઈ અને દિનેશભાઈ વાલાણી બંધુઓની વાડીની મુલાકાતમાં એક જ એકરમાં પ્રયોગાત્મક રીતે કરાયેલ વિવિધ ચાર જાતના ઘઉંનું એકસાથે વાવેતરનો સફળ પ્રયોગ જોવા સાથે પદ્ધતિસરના ટાંકા બનાવીને તેમાં ગોબર સ્લરી, જીવામૃત, ગૌકૃપા અમૃતમ સહિતના સંપૂર્ણ ગાય આધારિત ખાતરો બનાવી ખૂબ ઓછી મહેનત અને ઓછા ખર્ચે ડ્રીપ દ્વારા સીધા પાક સુધી કેમ પહોંચાડી શકાય અને સંપૂર્ણ જમીન કેવી રીતે રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓના બિલકુલ વપરાશ વગર ઘઉં, બાજરો, મગફળી ઉપરાંત કેળા, બટાકા અને જામફળ સહિતના પાક લેવા માટે પણ ફળદ્રુપ અને ઉપજાઉ બનાવી શકાય તેની સમગ્ર માહિતી આપવામાં આવેલ. બે ભાગમાં યોજાયેલા પ્રેરણા પ્રવાસમાં દૂર વાગડ અને અબડાસા સહિત સમગ્ર કચ્છમાંથી કુલ 150 જેટલા ખેડૂતોએ ભાગ લીધેલ અને આવો સુંદર અનુભવ અગાઉ ક્યારે ન મળ્યા હોવાના ભાવ સાથે દરેક સફળ પ્રયોગને પોતાની વાડીમાં પ્રારંભ કરી દેવાની ઈચ્છા વ્યક્ત કરેલ હતી. આ પ્રવાસમાં રામપર વેકરા ગુરુકુળથી અભિયાનના મુખ્ય માર્ગદર્શક શ્રી દેવચરણ સ્વામી સાથે મુખ્ય સમિતિના મેઘજીભાઈ હિરાણીનું અમૂલ્ય માર્ગદર્શન મળેલ હતું. સારું ખાવું અને સાચું ખાવું તે માટે સ્વયંથી ઉદાહરણ બનવા માટે સૌ ખેડૂતોને શુદ્ધ ગાય આધારિત ખેતીથી પકવેલ બાજરાના રોટલા સાથે દેશી ગાયનું ઘી, દેશી ગોળ અને રીંગણાના શાક સાથેનું સાદું છતાં પૌષ્ટિક એવું બપોરનું ગૌવ્રતી ભોજન પણ વાડીના ઝાડ નીચે બેસાડીને કેળાના પાન ઉપર પીરસવામાં આવેલ હતું. સમગ્ર પ્રવાસમાં રાપર ગુરુકુળથી નૌતમ મુનિ સ્વામી, મુકુંદ મુનિ સ્વામી અને પ્રવાસી કાર્યકર્તાઓ જયદીપભાઈ, શૈલેષભાઈ, ખીમજીભાઈ અને દેવરાજભાઈ પણ સાથે રહ્યા હતા.
દેશી ગૌવંશને ટકાવી રાખવાના હેતુથી પ્રારંભે ફરજિયાત એકથી બે ગાય કાંકરેજ ગાય વસાવવા સાથે માત્ર અડધાથી 2 એકર જમીનમાં ગાય આધારિત ખેતી ચાલુ કરવાના ભુજ મંદિરના આગ્રહથી આ પ્રયોગ ખૂબ સફળ રહ્યો હતો અને તેનાથી પ્રોત્સાહિત થઈને ખેડૂતો ખૂબ ખર્ચાળ રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓ છોડીને પોતાની રીતે જ શુદ્ધ ખેતી માટે જમીન વધારવા પ્રેરિત થઈ રહ્યા હોવાનું મુખ્ય સમિતિના શ્રી શ્યામચરણ સ્વામીએ જણાવ્યું હતું.